નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. બાલાસિનોરના ધારાસભ્ય માનસિંહ ચૌહાણે કર્યું પોતાના ગામે મતદાન. માનસિંહ ચૌહાણે માળના મુવાડા ગામે પોતાના મતાધિકારનો કર્યો ઉપયોગ. માનસિંહ ચૌહાણે મતદારોને મતદાન કરવા કરી અપીલ.
મેં પૂરા ભારત વર્ષની અંદર લોકસભાની ચૂંટણી છે, લોકશાહીનું મહાપર્વ થયું ઉજવાઈ રહ્યું છે, ત્યારે આજે મારા મારા ગામના બૂથમાં એકસો એકસો નવ બૂથ નંબર માલના મુવાડામાં મતદાન મેં કર્યું છે. અને પૂરા દેશની અંદર જ્યારે આ લોકશાહી પર્વ ઉજવાઈ રહ્યું છે તે બધા મતદાર ભાઈઓ શાંતિથી મતદાન કરે અને ફરીથી જે લોકશાહીનું પર્વ પૂરા ભારત વર્ષની અને દુનિયાએ પણ આ ભારતની નોંધ લીધી છે, ત્યારે આપણા મોદી સાહેબને એક કમળ દિલ્હી મોકલી આપીએ અને આપણા ઉમેદવાર આપણા રાજપાલસિંહ જાદવ જંગી બહુમતી ચૂંટાય એવી બધાને નમ્ર અપીલ કરું છું.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.